એલા અહીંયા તો બહુ પવન આવે છે.
હે, લગ્નમાં નહીં, પાણીપુરી ખવડાવવા.
તો કરે અને આપણે ઓલખોર આવે ત્યારે થાવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં થશો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ પિયર આટો મારવા. જુઓ, કેમ કે ઘણા ટાઈમથી આવ્યા નહોતા, એટલે આપણે આટો મારવા આવી ગયા છે. ને આપણે જો ઘણી વાર લાગી આપણે પહોંચ્યા એને તો. અને આપણે બેસી ગયા ને આ કૂતરું જો
અમારું
ગેલેક્સી.
આપણે અહીંયા આવી ને તે હવે તો આપણને હુંઘવા મળ્યું છે.
ગલું
કેવડું મોટું થઈ ગયું છે જુઓ, ડોબરમેન છે. વાહ કાકી, એના નામ શું છે આપણે?
નથી કરવાના.
હવે કાકી એને કહેતો નથી, એનું નામ ફેરવી નાખ્યું છે કાકી. અને આપણે આર્યનનું ટી શર્ટ લેતા આવ્યો તો થઈ રહેતું હા ને.
હવે ફેરવી નહીં. ગેલેક્સી
હા, નાનું ટી શર્ટ હતું, ઓલું ભૂરા કલર જેવું હતું એ ને.
હા, તો થઈ રહેત. કેવું સરસ થઈ ગયું હવે જો. આપણે આવ્યા તે આપણને હુંઘવા કેવું મળે.
હા, એ મોટું થતું જાય છે.
2 મહિના પછી ગરજો તમે વાડી કેવું ગરાય છે તમારથી.
કાંઈ ન કરે અહીંયા એમ.
લે ખબર હે તો કેવું અત્યારે ખબર ને કિયાન તો ભાગવા મળ્યો હતો. કાકી તાર નામ શું છે? એ ધૂળ ખાતું છે માર જેવું
તાર જેવું જ છે નહીં?
દૂધ પીએ, દૂધ પીએ.
અડ તીતી. અમાર આર્યન તીતી ભાઈ ગયો, તીતી તીતી કરે છે. કેમ કે અહીંયા બધું નત નવું વાડીમાં જોવા મળે એટલે મજા આવે. અમારા આર્યન ને કિયાન ને ત્યાં બહુ જ ગમે, પણ એક ભાગ ખાવા ન મળે ને તેનો મજા આવે. કાં આર્યન?
આલા ગલુડી આય.
ક્યાં છે આર્યન? તીતી તીતી ક્યાં છે?
ઓય એ
ન્યા છે. વાહ.
અમારા કિયાન ભાઈ જો હવે રમવા મળ્યા છે.
હાલો.
કેમ કે પાણી વાટકણ એવું બધું આમ જો ગોદડી ને એવું બધું અહીંયા છે હોય એનું કરે.
હા,
અને આપણે ઓલખોર આવે ત્યારે થાવ કરતું હતું નહીં, અત્યારે હવે થોડુંક મોટું થઈ ગયું છે. આપણે લઈ જવું છે આપણા ઘરે?
ખાસું તેવડો એટલે લઈ લે.
ના રે ના, કાંઈ હસવાતા નથી. આ 200-300 તમે એ નથી હસવાતા. અમારે કેમ ગલુડા હાસવું? આને પાછું ખાવા દઈ દેવું પડતું હોય.
ખાવા દેવું પડે ને. લઈ જવું છે ભાઈ?
હા, લઈ જવું પડે.
હે, પણ રોજ રમા હરકું ચડે ને એમ ન પકડાય.
હા,
જો તારે સામું જોવે છે ઈ.
ગલુડાને આપવું પડે ને દૂધ.
હે
હા, લેતો.
અને આપણે જો પાછા વાડીએ સારે પાણી પીધા અને આપણે જો પાટે આટો મારો આવી આવ્યા છીએ. કેમ કે કિયાને ને કેદું નો કહેતા હતા અમારે રેલગાડી જોઈ, પણ રેલગાડીનો કાંઈ અત્યારે ટાઈમ હોય નહીં, એટલે આપણે પાટે આટો મારો આવી આવ્યા છે. ને મારા કિયાનભાઈ જો અહીં ઊભા રહી ગયા કા.
કિરણ ભાઈ થાકી ગયા અમારા.
હા
વાડી છે ને આપણે જો અહીં નજીકમાં જ છે, તો આ પાટો કાંઈથી આગો થતો નથી. તમારે કિયનભાઈને બહુ રેલગાડીનો શોખ છે કે આપણે પપ્પા એ કે મને રેલગાડીના પાટે લઈ જાવ, એ કે હમણાં એ કે રેલગાડી આવશે તો આપણે રેલગાડીના પાટે જ વહી આવ્યા છે. કા
હા, અને આપણે જો બેસી ગયા અહીંયા. રેલગાડી આવી હોય તો આપના કાપી નાખે હો. ક્યાં જવું છે?
અમારે કિયનભાઈને બહુ પાટાનો રોજ શોખ કા.
હાંજે આવશે, હાંજે લાલ ગડે આવશે.
હા, રેલગાડી સાંજે આવે કાકી.
હા, સાંજે રેલગાડી આવશે કિયનભાઈ એમ કહે છે.
હા,
હા,
ત્યાંથી ડબ્બા પડ્યા હોય.
હે, બહુ ખબર પડે હું તને બધા ડબ્બાની.
ડબ્બા પાલતાણે આવશે કાકી. આમ પાલતાણા જાય, આમ પાલતાણા જાય, આમ ભાવનગર જાય. વચમાં આપણે બેઠા છીએ.
તું કેલ પાછા એ તો કે
હું જઈશ મારા પિયરમાં.
છે.
હું તો ન્યા આવી છું એટલે ન્યા જ જાઉં, મારે કઈ બીજે ન જવાના આવે.
હા, એ હશે.
અને અમારે આપણે તો આમ તડકો બહુ લાગે નહીં હવે તો.
હવે તો ઉનાળો ચાલુ થઈ ગયો ને.
હા, એટલે હારે જો આપણે આટો કિયાન ને મારી લીધો છે. અને હવે જઈશું આપણે પાછા વાડીએ. આપણે જો વાડીયામાં આમ આટો મારવા ગયા હતા એટલે આપણને જો તડકો લાગી ગયો, એટલે આમાં આર્યનભાઈ ને મોઢું ધોઈ દઉં. હું કહું આર્યન, પાણી કેવી ટાંકી સરસ ભરી છે, કેમ કે આ કબૂતરા પાણી પીવા આવે ને, બાકી અહીંયા કાંઈ એમ કાયમ નહીં નથી પાણી. કબૂતરા પાણી પીવા આવે એટલે આખી ભરીને રાખવાની. આ કબૂતરા સીધા અહીંયા જ બેસે કા આર્યન? આર્યન તીતી પાણી પીવા ક્યાં આવે? અહીંયા આવે કા?
ગલુડા.
એટલે આ જોઈએ હાટું ભરીને રાખવાની. આમાંથી પાણી લેવાનું પણ આમાંથી નહીં લેવાનું. આ કબૂતરા હાટું સ્પેશિયલ રાખવાનું. અને આમ જો ગલુડાની નોલી દૂધ પીવાની ટોટી. આપણે ઓલફર આવ્યા ત્યારે ખબર આમાંથી આર્યન પીવા મળે.
હા,
એ તો એના મામા ભાળી ગયા ને તે લઈ લીધી, કે ગલુડાની છે. આર્યન એમ થયું કે મારે હાટું ભરીને મૂકી મારા મામા એ. છી છે, આ ગલુનું છે. તને તડકો લાગે છે? આપણે મૂકી દેવી અને ગલુડાને પાવા થશે કારક પછી. આપણે નવી લેવાની હો. ઈ છી છે. આ ટાંકીમાં જો કેટલો કદડો થઈ ગયો છે.
બોર પછી સાફ કરી નાખી એટલે થઈ જાય હરખી.
હા, આપણે રોકાવાનું જ છે તે કરી નાખશું નહીં.
હા,
બધા જો કામ કરવા વહી જશે વાડીમાં, કેમ કે હાઠિયું ને એવું ખેસે છે એટલે એ વહી જશે. અને આપણે સેવી ઘરે, આપણે કઈ ગાય આવી ત્યારે આપણે તો કોરો જ હોય, એટલે આપણે તો જલસો કરવાનો હોય પિયરમાં આવી ત્યારે, કેમ કે ઘરે તો આપણે કરતા જ હોય.
જલસો તો ઘડીક છે, પછી આગળ રાંધવાનું લેવાનું છે ને.
રાંધવાનું તો જે વાર છે,
આપણે તારી માથે તો આવવાનું છે બધું અહીંયા.
એ તો મારી મમ્મી કામ કરતા હોય ત્યારે મારે થોડું કરવું પડે ને.
હમ.
એટલે જે તો એમ તો સંડાસ ને બાથરૂમ ને બધું કામ બાકી જ છે, થોડા ઘણા કપડાં ધોવાના છે જે એ પછી કર્યું. પેલા પણ આપણે થોડુંક વાસણ ને એવું ચડાવવાનું છે ત્યારે સારું. લાઈને પડ્યા છે તે આપણે કામ તો કરવું જ પડે, કઈ હાવ બેઠા તો ન ગમે આપણને.
હમ.
એટલે હું કહું વાસણ ચડાવી દઉં. મારી મમ્મી તો હાઠું ક્યાં ગયા છે ઉલપા, અને એ આવે ત્યાં ચડાવી દઉં. મારે બીજું તો કઈ કામ હોય નહીં, અને અમારે તો આ કામ કરવાનું હોય આપણે ઘરનું.
હમ.
એટલે વાસણ ચડાવી દઉં.
જલસો, તારો જલસો જોયો હો મેં.
એ તો જલસો તો મારે બસ, બીજું કાંઈ કામ ન હોય. સારું, ત્યારે હું વાસણ ચડાવી દઉં.
હા.
જો આપણે રાંધી નાખ્યું ને આપણે થોડું ઘણું ખાઈ પણ લીધું છે ને આપણે બેસી ગયા હોય હિંચકા ખાવા. અને આપણે ગલુડાને રમાડતા જઈએ છીએ. અહીંયા આવીને ત્યારે આપણે મજા આવી જાય ગલુડો રમાડવાની. અને હવે તો મોટું થઈ ગયું એટલે હવે તો આપણે થોડું આપણે ધ્યાન રાખીને આવવું પડે નહીં, નકર આ તો આપણને ઓળખે નહીં, કેમ કે આપણે તો પાછું મહિને આટો આવવાનું હોય.
હા. થોડુંક મોટું થઈ જાય પછી તો હાવ આટો ઓછો થઈ જાય એવું લાગે, કારણ કે પછી આ કરવા જ નહીં દે અંદર.
હે હે તો હું તો છે ને અગાઉ મારા મમ્મીને ફોન કરી દઉં ને, તમારા કૂતરા કૂતરાને બાંધી દેજો.
તો હમ.
કાર એલેક્સ જો આમાં ફોટો પાડો.
એનું નથી ગલુડિયો સામે.
આમાં કિયાનભાઈ તો કેવા વૈનાન કરે છે, પડવાના ધંધા કરે છે કિયાન. આલે કિયાન તાર ગલું માનવ જોતું
આ શેનો અવાજ આવે છે?
ફાઈટ નો હલ્લે છે, કેમ કે આ કર્યો છે ને થોડો ઓલો થઈ ગયેલો છે, પડખેથી સિમેન્ટ નીકળી ગઈ છે એટલે એ આકડીઓ હલ્લે છે, એટલે આ કેટલું કેટલું અવાજ આવે છે.
એવું છે? હમ.
કાકિયા
ગલુડિયો.
મને તો આમ ખાઈટમાં બેહું ને એટલે મને તો આવે ચક્કર, એટલે આપણને કાંઈ બેહું. આપણે જો સાઈઝ ફેરવી નાખી, સાઈઝ તો ઉતારી નાખી છે, પણ આ આપણે થોડીક મારે બાકી છે આમ તો લૂસવાનું, તો હું કહું લૂસી નાખું, મારા બા આવે ત્યાં. અને હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. જો આ બધું માખણ વાળું હોય એટલે લૂસવું પડે, નકર ગલુડું સાટી જાય પાછું. સાટીને વયો જાય એટલે પછી આપણે ફરીને પાછું મૂકવાનું હોય, એટલે આપણે લૂસી નાખીએ. તો મસ્ત સાફ થઈ ગયું છે. સારું, ત્યારે આપણે ખાવાની તૈયારી કરવી. રોટલા બનાવ્યા છે કે નહીં
અને પાલીતાણા લઈ જવું છે
લગનમાં?
લગ્નમાં નહીં, પાણીપુરી ખવડાવવા.
તો એ થોડું પાણીપુરી ખાય.
તારે થોડી પાણીપુરી નથી જોઈતી ખાવા?
મારે જોયો
હવે આને તે પાણીપુરી હવાયું કરી દેવાનું છે.
એ
યા ગલુડું મરી જાય.
હા, પાણીપુરી હે.
પૂછો તો એને.
અને બધું કંઈક નવું નવું અજાણ્યું પડે છે કે આ બધા કોણ આવી ગયા મારા ઘરે એમ કે હોય. જો આમ જોવે છે,
જોવે છે, ઊંઘે છે.
હલો
કિયન કરતા મોટું થવાનું છે આ.
હે
હા, જોઈએ બધે ત્યારે. આમાં આર્યનભાઈ નગરી ભાખરી ખવડાવે છે, ભાખરી ટાઢી થઈ ગઈ છે, કઈ ખાતું નથી કઈ.
આપણે ગરમ રોટલો છે કે રહોડામાં ગરમ રોટલો.
હા,
ઉડી મટુ ઉડી તડુ તડુ.
આપણે તો જયારે હોય ત્યારે પિયર જવું પિયર જવું, તો પિયર પગી ગયા. પિયરમાં નકરું આવી તો એનું એમ થઈને ઉપર બધું નહીં.
આ આગળ ધોળું છે, આગળ કાળું થઈ જશે પાછું.
હે,
આગળ ધોળું છે પાછું કાળું થઈ જશે નહીં
મારે ક્યાં ધોવું છે? ધોવું હોય ને ઉપાધિ હોય, બરોબર ને?
ધોવાનું તો મારે. હા, એ વાત બરોબર છે.
તો આપણે તો જલસો કરવાનો હોય. હે, તો અમારે કિયાનભાઈ તડકો થઈ ગયો છે ને પવન ખાવા ઉભા રહી ગયા. હે,
હવે આમાં પવન ખાવો જ છે, પણ થોડો ધીમો કરી દો.
ધીમો કરતા તને આવડે છે?
હા,
કરતો.
પેલા અહીંયા તો બહુ પવન આવે છે.
હે, એ તારી આટો સલું નથી કર્યું, આગી જાય
જો કિયાને બંધ કરી દીધો. તમારે શેખો આડોડિયો છે આ.
તારી જેવો છે અસલ હો.
આર્યન પવન ખા.
એ તું આગી જાય, કિયાન ને પવન ખાવા દે હવે ઘડીક.
અહીંયા પવન.
કા કિયાન, પવન કેવો ખાવા છે?
આ મસ્તનો પંખો કેટલો મસ્ત, બહુ પવન.
પવન આવે છે?
આ બહુ બહુ મસ્ત બહુ.
અત્યારે તડકો છે તો તરસ કેટલી લાગે છે નહીં?
લાગે ને ત્રેસ કોને ન લાગે?
આર્યનભાઈ પીતી હતી, આર્યનભાઈ ને પીવડાવતી હતી ને તે મને લાગી મેં પી લીધું.
બે ગ્લાસ પી લેતા એમ તો કે આખા
આ ક્યાં શરૂ થાય છે?
નથી થતી. આ રે એક પડી તો ઓટોમેટિક હોય, હાથમાં લ્યો એટલે સલું થઈ જાય.
આ બટન બટન કાંઈ નહીં છે હો, બટન જો.
હે,
આપણે જો ખાઈ પીને થઈ ગયા છે નવરા નહીં?
હા.
ખાઈ લીધું, મજા આવી ગઈ. બટેટાનું શાક અને રોટલા હતા આપણે તો આજ. એટલે આપણે ખાઈ લીધું હવે અને આપણે બેસી જાવ પોરો ખાવા.
હા.
હવે હુઈ જવાનું તે સારું આપણે.
આર્યનભાઈ અમારા હુવા દેહા તને?
હં, કેમ કે લાઈટ તો ફૂલ જ છે અહીંયા, એટલે લાઈટ ફૂલ છે એટલે આપણે તો કાંઈ ઉપાધિ હોય નહીં. લાઈટ ફૂલ હોય ને તો જ મજા આવે અહીં હોવાની, નકર પછી છે ને ગરમી બહુ થાય. કેમ કે આગળ આપણે આ શેડ બનાવેલો છે અને બે એક ધાબુ તપે, કેમ કે ધાબે તો સીધો તડકો જ આવે, એટલે આપણને અહીંયા ગરમી બહુ થાય. એટલે લાઈટ તો આ છે એટલે આજ તો આ મસ્ત ઊંઘ કરી લેવાની છે આપણે. તે સારું, ત્યારે આપણે ખાઈ પીને નવરા તો થઈ જ ગયા છીએ ને હવે આપણે થોડું ઘણું કામ છે એ કરી નાખી અને પછી આપણે આરામ કરવાનો છે. અને મારા કિયાને એને હુડાવવાના છે, એને તો જો પંખો ચાલુ આવી ગયો એટલે એ તો રમત જ કર્યા કરશે. તે સારું હાલો, ત્યારે આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. ઘડીક પેલા કૂતરા હારે રમી, ઘડીક મજા આવે એને રમવાની નહીં. તે સારું છે.
હા, આપણે કાંઈ ગામમાં કાંઈ શેરીમાં ક્યાંય ગલુડા છે નહીં કાંઈ. તમારે કિયાનભાઈ ને આર્યનને નવું લાગે, પણ હારવાર તને નવું લાગે નહીં.
લઈ આવવા કે મને નવું જ લાગે ને, ઘણા ટાઈમથી હું કઈ એમ કૂતરા કઈ બહાર ના હોય અડર નહીં, પણ આ તો ઘરનું છે ને, શું કહેવાય, પાળેલું એટલે અડું, નકર હું આપણે કૂતરા બુતરા કઈ આપણે અડવું નહીં.
હમ. ભૂલાય બહુ જાય. હા.
ભૂલાય તો જાય જ ને, થોડું ઘણું તો બધાને ભૂલાય જાય. એ બધું કોઈ પર બધું કઈ બધાને યાદ ન રહે, બરોબર ને?
હમ.
હારું હાલો, ત્યારે આપણે હવે આરામ કરી લઈશું. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.